તો બીજી તરફ ગ્લોબલ વોર્મિંગના કારણે ગરમીનો પારો સતત વધી રહ્યો છે, એ માટે સંતો મેદાને પડ્યા છે અને હરિયાળી ઊભી કરવા માટે લોકોને પ્રેરણા આપવાનો એક યજ્ઞ આદર્યો છે. ધાર્મિક કાર્યક્રમમાં લોકોને એકઠા કરીને આ વૃક્ષો ઉછેર અને વાવેતર કરવા પ્રતિબદ્ધ બનશે. ટ્રસ્ટી મણીનગર ગાદી સંસ્થાન પટેલ 24ના 24 ગામોના પટેલ કિસાનો હજારો વૃક્ષોની કચ્છને હરિયાળી કરીને ગ્લોબલ વોર્મિંગ સામે રક્ષિત કરવા પ્રતિબદ્ધ થશે.
આજે પહેલા તો હું એમ કહીશ કે અમારા પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજનો આજે 82મો પ્રાગટ્ય દિન છે, 28/5ના. અને એના અમે યાદીમાં એક સ્મૃતિ વન બનાવ્યું છે નારાયણપર રોડ ઉપર. અને પર્યાવરણની જ્યારે વાત થાય છે ત્યારે લગભગ અત્યારે અમારા 2000 જેવા વૃક્ષો અમે ઓલરેડી એમાં વાવેલા છે. અને અમારું આયોજન છે કે વધારે વધારે અમે એમાં ઉમેરો કરતા જઈએ, કારણ કે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ જે તાપમાન અત્યારે જે વધી રહ્યું છે, ગ્લોબલ વોર્મિંગ, એ લેક ઓફ ફોરેસ્ટ, જે ગ્રીનરી અને વૃક્ષો જે કપાય છે એના કારણે થાય છે. અને અમારે સંસ્થાનો એ જ ઉદ્દેશ્ય છે, અમારા આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીશ્રીનો એ જ ઉદ્દેશ છે કે પર્યાવરણને કેમ કરીને આપણે જાળવવું જોઈએ એ રીતે. અને as a trustee of Maninagar Shri Swaminarayan Gadi Sansthan હું ફરીથી આપને કહીશ કે અમે મણિનગર ગાદી સંસ્થાન હંમેશા આવા કાર્યમાં આગળ રહે છે.
ખાસ કરીને હજુ પણ વધુ વૃક્ષો માટેની આજે પણ ધાર્મિક કાર્યક્રમમાં અપીલ કરવામાં આવી.
હા, મેં જેમ અગાઉ કહ્યું એમ અમારા આચાર્ય સ્વામીજી અને સંતો મહંતો એ જ લાઈન ઉપર જઈ રહ્યા છે કે પર્યાવરણ આપણું સચવાવું જોઈએ તો જ જીવન રહેશે. કોઈ પણ મનુષ્ય જીવન રહેશે, પ્રાણી જીવન રહેશે, જો આપણી પાસે પર્યાવરણ હશે તો. નહીં તો આપણે અનુભવ કરી જ રહ્યા છીએ 45, 46, 47 ડિગ્રીનો.
સાધુ ગુરુપ્રિયદાસ ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરાના 71મા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેના યજમાન છે કે કે કેરાઈ પરિવાર કુંદનપુર. અને મહોત્સવના દ્વિતીય દિવસે આજે સવારમાં કેરામાં ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. 5 9 ગજા ગજરાજ ઉપર સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા, વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં આ ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગાનુયોગ આજે શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમનો 82મો પ્રાગટ્યોત્સવ છે, એ પણ આજે સાંજે ઉજવવામાં આવશે. આજે જે ભવ્ય નગરયાત્રા યોજવામાં આવી એમાં ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા અને સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનનું જે અપર સ્વરૂપ કચ્છના સંત શ્રી જીવન પ્રાણ શ્રી અબજી બાપા શ્રી પોતે પણ આ લોકમાં પોતે પ્રગટ થઈ અને એક ખેડૂત તરીકે એમણે પણ ખેતી કામ કર્યું, વૃક્ષારોપણ કર્યું. અને એ વખતનો જે સમય આપણે જોઈએ કે તે વખતે અહીંયા કચ્છની અંદર પણ ઘણી બધી નદીઓ એ પાણીના સ્તર એના પણ ઊંચા હતા અને પાણીવાળી નદી હતી. અત્યારે આપણે જોઈએ છીએ કે નદીમાં પાણી પણ એ દેખાતું નથી. તો આવું જે ગ્લોબલ વોર્મિંગ, જેને કારણે આખો વિશ્વ એમાં ત્રસ્ત છે અને ખાસ કરીને આપણા ભારત રાષ્ટ્રની અંદર પણ જ્યારે વૃક્ષો ધીમે ધીમે એ કપાઈ રહ્યા છે અને એની જગ્યાએ કોન્ક્રીટના જે જંગલો આપણે જોઈ રહ્યા છીએ, મકાનો ઊભા થાય છે અને એને લઈને તાપમાન પણ દિન પ્રતિદિન વધતું જાય છે અને સાથે સાથે સમાજને અને આપણ સર્વને પણ ખૂબ જ એ ગરમીથી આપણે ત્રસ્ત રહેવું પડતું હોય છે. ત્યારે આ પ્રસંગે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને એમની આજ્ઞાથી પૂજનીય સંતો પણ પર્યાવરણનું રક્ષણ થાય, વધુ ને વધુ એ વૃક્ષોનું વાવેતર આપણે કરી શકીએ એ માટેનો સંદેશો પણ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ આપે છે. પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આદેશ અનુસાર અહીંયા કચ્છની અંદર પણ નારણપર પાસે સ્મૃતિવન આવેલું છે, જે આપણા વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજની યાદમાં એ સ્મૃતિવન તૈયાર કરવામાં આવ્યું છે. અને પહેલા આપણે જોતા હતા અને અત્યારે આપણે જોઈએ તો સ્મૃતિવનમાં પણ ઘણા બધા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. પૂજનીય સંતો શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, શ્રી સત્યપ્રકાશદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો પણ એ ખૂબ જ જહેમત ઉઠાવી અને ત્યાં વૃક્ષોનું વાવેતર એમના થકી પણ થઈ રહ્યું છે. અને અહીંયા પણ કચ્છમાં પણ જ્યાં જ્યાં એ હરિભક્તો વસે છે તે હરિભક્તો પણ એ વૃક્ષોનું જતન કરે, વાવેતર કરે, ઉછેર કરે અને બધાને પણ એ રીતે પ્રેરણા આપે છે. અને આગામી દિવસોમાં પણ આ રીતે વૃક્ષોનું વાવેતર વધુ ને વધુ કરી શકીએ એ માટે પણ બધા જ સંતો અને હરિભક્તો સાથે મળી અને એ સમાજને પણ સંદેશો આપી રહ્યા છે, સમાજને હાકલ પણ કરી રહ્યા છે કે આપણે બધાએ ગ્લોબલ વોર્મિંગથી બચવા માટે પર્યાવરણનું રક્ષણ કરવું છે, ત્યારે બધા જ આપણે વૃક્ષોનું વાવેતર કરીએ, એનું જતન કરીએ, ઉછેર કરીએ અને તાપમાન ઘટે એ માટે આપણે બધાએ સાથે મળી અને એ સહિયારો પ્રયાસ કરીએ એ ભગવાનના શ્રી ચરણોમાં આજના દિવસે પ્રાર્થના કરીએ. જય સ્વામિનારાયણ.